લીમખેડા તાલુકાના એક ગામમાં પહેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી ગુરુવાર 19 તારીખે ગુમ થઈ ગઈ હતી. છોકરી શાળાએ ગઈ હતી, પરંતુ મોડી સાંજ સુધી પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ આદરી હતી. તેના પરિવારો બાળકીને ગોતવા શાળામાં પહોંચ્યા હતા, ત્યારે તે શાળાના ઓરડામાં એક કમ્પાઉન્ડની દિવાલ વચ્ચે બેભાન અવસ્થામાં મળી આવી હતી. પરિવારના સભ્યો બાળકીને લીમખેડા સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પર હાજર તબીબે તેને મૃત જાહેર કરી હતી. પોલીસે આ મામલે ફરિયાદ નોંધીને મામલાની તપાસ શરૂ કરી હતી. તપાસમાં ફોરેન્સિક ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ અને ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી હતી. આખરે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિત 10 ટીમ બનાવીને કેસની તપાસ સોંપવામાં આવી હતી. આ તપાસ દરમિયાન પોલીસને એવી માહિતી મળી હતી કે જેનાથી સમગ્ર ભેદ થોડા સમયમાં ઉકલાઈ જવાનો હતો. પોલીસને જાણ થઈ કે બાળકી છેલ્લે શાળાના આચાર્ય સાથે જોવા મળી હતી. દાહોદ જિલ્લા પોલીસ અધ્યક્ષ ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું કે અમે બાળકીના ગામમાં પૂછપરછ કરી તો ગામ લોકોએ જણાવ્યું, ગુરુવારે સવારે 10:30 વાગ્યે બાળકીની માતાજીએ આચાર્ય શાળાએ જતા હોવાથી તેમની કારમાં તેમની દીકરીને બેસાડી હતી. પોલીસે જ્યારે શાળાના આચાર્ય ગોવિંદભાઈને પૂછપરછ કરી ત્યારે તેમણે જણાવ્યું કે બાળકીને શાળાએ લઈ ગયો હતો, મારી ગાડીમાંથી ઉતરીને બાળકી ક્યાં ગઈ તેની મને કોઈ માહિતી નથી. ત્યારબાદ આચાર્યની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેમનો ગુનો કબૂલી લીધો હતો. પોલીસ અનુસાર આચાર્યએ બાળકીને પોતાની કારમાં બેસાડ્યા બાદ છેડછાડ કરતા તે બૂમો પાડવા લાગી હતી. બાળકીને બૂમો પાડતા અટકાવવા માટે તેનું મોઢું દબાવી દીધું હતું, જેના કારણે તે ગુંગળાઈને મૃત્યુ પામી હતી. બાળકીની હત્યા કર્યા બાદ આચાર્ય ગોવિંદે તેનો મૃતદેહ પાછળની સીટમાં મૂકી દીધો હતો અને તેઓ શાળાએ ગયા હતા અને પોતાના રોજિંદા કામમાં લાગી ગયા હતા. સાંજે બાળકીના મૃતદેહને શાળાના ઓરડા અને કમ્પાઉન્ડની દિવાલ વચ્ચે મૂકી દીધો હતો. 6 વર્ષની બાળકીની અપહરણ અને કથિત બળાત્કાર અને હત્યાની ઘટનાથી ગામના લોકો આઘાતમાં છે. તો આના વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવો. અને બસ મિત્રો, આજના વીડિયો માટે આટલું જ.